ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ એકોતેરમાં જન્મદિવસ પર પોતાના વતન અમરેલીમાં અભિવાદન સમારોહ યોજ્યો, જેમાં સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા મહાનુભાવોની સાથે ભાજપના દિગ્ગજો પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઇફકોના ડિરેક્ટર જયેશ રાદડિયાએ દિલીપ સંઘાણીનો આભાર માન્યો. આ સાથે મંચ પરથી જયેશ રાદડિયાએ હુંકાર કર્યો કે દિલીપભાઈએ મને વટથી જીતાડ્યો.
હમણાં બે દિવસ પહેલાંની જ જે ઘટનાઓ બની અને ત્યારે એ ઘટનાની અંદર સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી. આ એ જિલ્લાનું ગૌરવ છે કે જેનું એક વખત હાથ પકડે પછી હાથ મૂકતા નથી, દિલીપભાઈએ સાબિત કરી બતાવ્યું છે.
તો આ તરફ નીતિન પટેલે પણ દિલીપ સંઘાણીના ભરપૂર વખાણ કર્યા છે. સંઘાણીમાં હિંમત અને સત્ય સાથે ઉભા રહેવાની ખાસિયત હોવાની વાત નીતિન પટેલે કરી. જો કે આ સાથોસાથ ભૂતકાળમાં સંઘાણીના જજ સાથેના વિવાદનો ઉલ્લેખ પણ કર્યો.
ઘણા બનતા હોય અને નેતા પણ ઘણા હોય, પણ જેનામાં દીર્ઘદ્રષ્ટિ હોય, જે અનુભવી હોય અને જે વિશાળ દ્રષ્ટિથી કામ કરતા હોય, એનો મારા દિલીપભાઈમાં તમને દાખલો આપવો છે. આજે ભારતની અંદર ઇફકોની જે ફેક્ટરીઓ હતી એમાં ત્રણથી ચાર નવી ફેક્ટરીઓ દિલીપભાઈ ચેરમેન બન્યા. આ ચેરમેન તો પાંચ વર્ષ માટે મોદી સાહેબના અને આપણા સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈના અને માનનીય જેપી નડ્ડાજીના આશીર્વાદથી બન્યા છે. પણ એ પહેલાં પણ આ ત્રણેય નેતાઓના આશીર્વાદથી દિલીપભાઈ ઇફકોના ચેરમેન હતા. આ પહેલી વાર ચેરમેન નથી બન્યા, પ્રથમ ચૂંટણી નથી થઈ, અગાઉ ચેરમેન તરીકે હતા. અને આપણે બધા જાણીએ છીએ કે મોદી સાહેબની પરીક્ષામાંથી પાસ થવું એ બહુ અઘરું કામ હોય છે. તમે જે હોદ્દા ઉપર હોવ, જે સ્થાન ઉપર હોવ, એમાં સતત ચાલુ રહેવું એ કોઈ નાની સૂની વાત નથી. કે દિલીપભાઈ જ્યારે સરકારમાં હતા, કાયદા મંત્રીશ્રી હતા, ત્યારે કોઈ બાબતમાં એમને ગુજરાત હાઈકોર્ટના એક નામદાર જજશ્રી સાથે થોડો ડિસ્પ્યુટ ઊભો થયો અને જજના મનમાં એમ કે આ મંત્રીને હું ખખડાવું એટલે વાત પતી જાય. દિલીપભાઈ કહું ને કહેવાય ના વિષય, કારણ કે આ વાતને પચીસ વર્ષ થયા એટલે.
દિલીપભાઈ જજની સામે ઊભા થઈ ગયા કે હું સાચો છું, તમે ખોટા છો, આ ફાઇલ મંજૂર નહીં થાય, કારણ કે કાયદા મંત્રી હતા. જજનો બહુ આગ્રહ હતો, દિલીપભાઈએ ના પાડી. જજે બીજા જજો મારફતે દબાણ કર્યું, અમારા એડવોકેટ જનરલ મારફતે દબાણ કર્યું. હું સરકારમાં ખરો, રૂપાલાજી પણ ખરા, એ વખતે બહુ દબાણ થયું. અમારા બધા મંત્રીઓએ કીધું, મેં પણ કીધું કે સાહેબ આ કોર્ટોની સામે આપણે ના પડાય, આપણે ડગલે ને પગલે સરકારમાં આ ન્યાયાધીશોની, જજોની મંજૂરીઓ, ઓર્ડરો એ બધા જોઈતા હોય, એટલે આપણે બહુ કાળજીથી એમની સાથે પ્રેમથી કામ લો. પણ દિલીપભાઈ કે હું ખોટો હોઉં તો તમારી વાત માનું, પણ હું સાચો છું તો શું કરવા માનું? વાત બે બાજુ પકડાઈ ગઈ, જજ પણ છોડે નહીં, દિલીપભાઈ તો એનાથી એ સવાયા છોડે નહીં. અને પછી વાત એટલી બધી વણસી ગઈ કે જજે દિલીપભાઈને કીધું કે નહીં કરો તો તમારા વિરુદ્ધ ઓર્ડર પસાર કરીશ. દિલીપભાઈ કે પહેલાં ઓર્ડર કરી જુઓ, પછી વાત કરીએ આપણે. દિલીપભાઈએ બધી ફાઇલો ભેગી કરી જુદા જુદા કેસના ઓર્ડરોની, એમાંથી કાયદાની છટકબારીઓ, કાયદાની ત્રુટીઓ જે હતી એ શોધી, જે યોગ્ય ના કહેવાય એવા જજમેન્ટ અપાયા હતા એ શોધ્યા, આખું લિસ્ટ બનાવ્યું અને એક સારા વકીલ મારફતે એ સાહેબના લિસ્ટ મોકલી આપ્યું કે જુઓ આટલું આટલું કાયદા મંત્રી તરીકે તપાસ કરવાનું મારી પાસે આવ્યું છે, હવે તમે કહો તો હું તપાસ કરું, નહીંતર તમે કહો એમ કરીએ. પેલા જજ સાહેબ સમજી ગયા કે આ બધા અમે ચાલશે પણ આ વ્યક્તિ અમે નહીં ચાલે, અને આખું પ્રકરણ એ પછી પૂરું થઈ ગયું. બે પક્ષે વાત સમાધાન થઈ ગઈ, ના દિલીપભાઈને માફી માગવી પડી, ના જજ સાહેબને કંઈ કરવું પડ્યું, અને પેલું ઠેરના ઠેર બધી વાત પૂરી થઈ ગઈ.
તો આ તરફ ઇફકોમાં રાદડિયાની જીતને આરસી ફળદુએ પણ બિરદાવી છે. સૌરાષ્ટ્રના સાવજે વટ પાડ્યો હોવાની વાત આરસી ફળદુએ કરી. અમરેલીમાં આયોજિત કાર્યક્રમમાં આરસી ફળદુએ આ નિવેદન આપ્યું.
મન, વચન અને કર્મથી આ ક્ષેત્રમાં અડીને રહીએ ને તો રહી શકાય, નહીંતર ક્યાંક લપસી જવાય, ક્યાંક ઘવાઈ જવાય. હું ફરીથી દિલીપભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ભાઈ જયેશને અભિનંદન આપું છું અને રૂપાલા સાહેબને બિફોર ટાઈમ ઘણી વખત આપી દીધા અને આજે પાછા આપી દઈએ. એ વટથી આવે છે રાજકોટમાંથી, એમાં કોઈ શંકા નથી.
અને આવા ગજાના નેતાઓને સમાજ જીવનને ઓળખીને એની શાખ જાળવી લેવી જોઈએ. ભાઈ, એ સમાજનો, આ રાષ્ટ્રને સારા લોકોના હાથમાં એની સુકાન સોંપવી એ આ ધરતી ઉપર વસનારા માનવીનું કર્તવ્ય છે. ભાઈ, લોકશાહીને વરેલો આ દેશ છે. જીવનના સાત દાયકાનો કાલખંડ પસાર કરીને આમ કોઈ પણ જાતની ખુમારીમાં આંચ ન આવે. વાસ્તવમાં દિલીપભાઈનું જીવન એક પ્રકારનો યોદ્ધો છે. હું તો એને યોદ્ધા જ ગણું છું. વર્ષોથી હું એમને ઓળખું, કેમ કે સૌરાષ્ટ્ર વિદ્યાર્થી મધ્યસ્થ સંઘ સાથે જોડાયેલા, એને કારણે રાજકોટ સાથેનો એનો વિશેષ લગાવ હતો, એટલે અમારો જૂનો પરિચય. અને અમને ભાવતા રૂપાલાજી દિલીપભાઈ અમારા ભાવતા હૃદયના પાત્રો છે. એટલે એનું આજનો આ અભિવાદન સમારોહ મને ખરેખર વાસ્તવમાં સમયની મારામારી હતી, પણ ખેંચી આવ્યો, લ્યો ખેંચી આવ્યો. એટલે એ યોદ્ધા છે અને યોદ્ધાનું જીવન છે ને એક પ્રકારના રણસંગ્રામ જેવું હોય છે. અને રણસંગ્રામ તો એવું હોય કે યુદ્ધના મેદાનમાં જે લોકો તત્પરતા ન રાખે તો રણ મેદાનમાં હારી જવાતું હોય છે.